ગઈ તારીખ ચાર ડિસેમ્બરના રોજ તળાજાના જૂના શોભાવડ રોડ ઉપર આવેલ શીતલા માતાજીના મંદિર પાસેથી પસાર થતી તળાજી નદીના ચેકડેમ પાસેથી ઉચરી ગામના યુવાનોનો મૃતદેહ મળ્યો હતો, જેને લઈને તળાજા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જેમાં આજે તળાજા પોલીસે આ બનાવનો ભેદ ઉકેલી કાઢ્યો હતો અને આ યુવાનની હત્યા કરવામાં આવી હોય તેમ જાણવા મળ્યું હતું. જેમાં વિગતો સાથે વાત કરીએ તો તળાજાના શોભાવડ જવાના રસ્તા પાસે આવેલ નદીના ચેકડેમ પાસેથી એક યુવકનું મૃતદેહ મળ્યો હતો કે જેનું નામ માનદાસ હતું કે જે ઉત્તર ગામનો હતો અને તળાજામાં ભિક્ષાવૃત્તિ કરતો હતો, જેને તેના મિત્રો માનદાસને જૂના શોભાવડ ગામે જવાના રસ્તા તરફ લઈ જઈ દારૂ પીવડાવી તેની સાથે ઝઘડો કરી કોઈ બોથડ પદાર્થ તથા હથિયાર વડે માર મારી મોત નિપજાવેલ. જેમાં તળાજા પોલીસે આ હત્યાના બનાવમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં સુરપાલસિંહ ઉર્ફે સુરો રઘુભા ગોહિલ રહે ખદરપર, તાલુકો તળાજા તથા ધર્મેન્દ્ર ઉર્ફે ધમો લાખાભાઈ રાઠોડ તથા શૈલેષ ઉર્ફે સલો મનાભાઈ ભાલિયા રહે બંને ખારા વિસ્તાર તળાજાવાળાને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.